નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એભલવાળા, ગીરગઢડા, ગીર સોમનાથ. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ગીરગઢડા તાલુકાના રસુલપુરા ગામે શ્રી ક્ષત્રિય કોળી સમાજ દ્વારા પાંચમા મંગલ વિવાહનું આયોજન કરવામાં આવ્યું. રસુલપુરા ગામે આજે પાંચમા મંગલ વિવાહમાં નવ દીકરીઓ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. રસુલપુરા ગામના યુવાનો તેમજ વડીલો દ્વારા ખૂબ સારી કામગીરી કરી અને મહેમાનોને માન સન્માન સાથે આવકાર્યા. નવ દીકરીઓને શ્રી બાવચંદભાઈ બચ્ચુભાઈ જાદવ તરફથી નવ પંખા કરિયાવર તરીકે ભેટ અર્પણ કરી. શ્રી મગનભાઈ બીજલભાઈ ઝીંઝાળા તરફથી નવ દીકરીઓને કરિયાવર રૂપી કાચાની તાંસળી ભેટ અર્પણ કરવામાં આવી તેમજ માય માટલું તૈયાર કરી અને આપવામાં આવે છે. રસુલપરા ગામના કોળી સમાજના કાર્યકર્તા લોકોમાં ખૂબ જ આનંદ જોવા મળ્યો. રિપોર્ટર એબલવાળા, mahatez7 news.
નમસ્કાર મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રિપોર્ટર એપલવાળા. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગીરગઢડા તાલુકાના રસુલપરા ગામે જે ક્ષત્રિય કોળી સમાજ દ્વારા આયોજિત મંગલ વિવાહનું આયોજન કરવામાં આવેલું છે. અત્યારે આપણે હાલ જે એમના કાર્યકર્તા છે તેમની સાથે વાત કરીશું. જી સર, આપનું નામ?
ચૌહાણ અશ્વિનભાઈ.
હા, તો જે આજે તમારા ગામની અંદર જે કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે તેમના વિશે તમે શું કહેશો?
રસુલપરા ગામના આંગણે આયોજિત આ પાંચમા મંગલ વિવાહની અંદર ખાસ કરી અમારા ગામના કોળી સમાજના આગેવાન શ્રીઓ, વડીલ શ્રીઓ તથા દરેક સ્વયંસેવક ભાઈઓ એમના સાથ અને સહકારથી છે આ પ્રકારના ભગીરથ કાર્ય પાંચાભાઈ નાનજીભાઈ ચૌહાણની વાડીની અંદર અમે આ આરંભ્યું છે.
હાલ અત્યારે કેટલી દીકરીઓને માંડવા છે?
હાલમાં 9 દીકરીઓ અને 2 વરરાજાઓ એટલે કે દીકરાઓ આજના દિવસે પ્રભુતાની અંદર છે એ પગલાં પાડવા માટે જઈ રહ્યા છે.
હાલ તમે અત્યારે જે દીકરીઓના આપણે મંગલ વિવાહનું આયોજન કરેલું છે તેમાં તમે દાન સ્વરૂપે શું આપો છો?
કરિયાવરની અંદર જોઈએ તો બચુભાઈ બાવચંદભાઈ જાદવ તરફથી 9 સીલિંગ પંખા તેમજ મગનભાઈ ઝીંઝાળા તરફથી 18 કાંસાની તાંસલીઓ દાનભેટ સ્વરૂપે એઝ અ કરિયાવર આપેલ છે, તો એમનો પણ અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જે તમે આ ઉજળું કાર્ય કરી રહ્યા છો તો તમે લોકોને શું સંદેશો આપશો?
લોકોને બસ એ જ કહેવાનું છે કે આવી જ રીતે જો આપનો સાથ અને સહકાર હશે તો કોળી સમાજ છે એ દિવસે અને દિવસે હરણફાળ પ્રગતિ ભરશે અને જો હજી પણ શિક્ષણનું પ્રમાણ જો વધશે તો કોળી સમાજ છે દિવસે ને દિવસે આ પ્રકારના ભગીરથ કાર્યો ભવિષ્યની અંદર પણ કરતું રહેશે.
બરાબર. જે આપણે રસુલપુરાના જે યુવાન મિત્ર છે તેમની સાથે વાત કરેલી છે. હું છું રિપોર્ટર એભલવાળા, કેમેરામેન જય બગિયા સાથે ગીરગઢડા.